નિમિત્તે અમે નવસારીથી પધારેલા ભટ્ટ કુટુંબવાસીઓ આજે માતાજીને 29મા પાટોત્સવ નિમિત્તે માને તરવડો ચડાવીએ છીએ.
જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલમાં ફરીથી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો હાલ અત્યારે અમે છીએ મોગલધામ ભગુડા, જ્યાં માતાજીનો 29મો પાટોત્સવ ચાલી રહ્યો છે. તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ માતાજીના દર્શન કરવાના છે, તેમજ ડાયરા માટેનો જે ટેસ્ટ છે તે બતાવવાનો છે અને જે ડુંગર ઉપર ખોડિયાર માતાજીના મંગલ માતાની મૂર્તિનું અનાવરણ કરેલું છે તે પણ બતાવવાના છે, તેમજ જે યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે પણ તેના પણ દર્શન કરવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વિડીયોને લાઈક કરી દેજો અને કમેન્ટની અંદર જય મા મોગલ લખી દેજો. ચાલો મિત્રો, તો અત્યારે આપણે માંગલ માતાના મંદિરે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જોઈ શકો છો તમે, અહીંયા સરસ મજાનો ગેટ બનાવવામાં આવેલો છે, ઉપર મા મોગલની મૂર્તિ બનાવવામાં આવેલ છે અને અહીંયા બંને સાઈડ પરમ પૂજ્ય વિશ્વવંદનીય મોરારી બાપુનો ફોટો લગાવવામાં આવ્યો છે. અને અહીંયા જોઈ શકો છો તમે 29મો પાટોત્સવ એ રીતનો સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવેલો છે. જોઈ શકો છો, અહીંયા તમે સેલ્ફી પણ લઈ શકો છો. ને ગેટ, મુખ્ય ગેટની અંદર તમે પ્રવેશ કરો ને ત્યાંથી તમે જોઈ શકો છો માતાજીના મંદિરે જવા માટેના રસ્તાને ઉપર જો લાઇટ છે અને સરસ મજાના ફૂલોથી ડેકોરેશન કરવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે અત્યારે મુખ્ય ગેટ પર આવી ગયા છીએ. જોઈ શકો છો ભગુડા ગામે જ માંગલધામ. તો મિત્રો, આપણે મંદિરની અંદર જઈ અને માતાજીના દર્શન કરવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
મિત્રો તમે અહીંયા જોઈ શકો સંપૂર્ણ મંદિરને છે ને તે ફૂલોથી સજાવી દેવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો આજે તમે મંદિરની અંદર જે ફૂલો જોઈ રહ્યા છો ને તે એકદમ ઓરિજિનલ ફૂલો છે. તેનાથી આખું સંપૂર્ણ આખું મંદિર શણગારવામાં આવ્યું છે. અને જોઈ શકો છો આ વૃક્ષ ઝાડવાની થડને પણ વૃક્ષોથી અહીંયા આ રીતનું કવર કરી દેવામાં આવ્યું છે અને એના પર સિરીઝ લગાવવામાં આવી છે. મિત્રો મંગલમાના મંદિરની સાનિધ્યની અંદર જોઈ શકો છો આ રીતની સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવેલો છે, જ્યાં બધા ભાવિ ભક્તો સેલ્ફી લઈ અને પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મૂકી રહ્યા છે. અને તમે પણ ભગુડા આવવાના હોય તો અહીંયા સેલ્ફી લઈ અને તમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મૂકજો. મિત્રો મુખ્ય મંદિર જે માંગલમાનું છે ને ત્યાં તો કેમેરો અથવા ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી બધું બંધ છે. તો અત્યારે મારી પાસે સંઘ મોગલ જ્યાં એક હવન ચાલી રહ્યો છે તે હવનના પણ દર્શન કરાવો અને જ્યાં માંગલમાના પણ દર્શન કરાવો તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો.
બોલો મોગલ માત કી જય. આજના આપણા 29મા પાટોત્સવ નિમિત્તે અમે નવસારીથી પધારેલા ભટ્ટ કુટુંબવાસીઓ આજે માતાજીને 29મા પાટોત્સવ નિમિત્તે માને તરવડો ચડાવીએ છીએ, જેથી આપણા સમગ્ર વિશ્વમાં બધાનું કલ્યાણ થાય. બોલો મોગલ માત કી
જય. તો મિત્રો જોઈ શકો છો આ ભાઈ છે તે ઠેઠ નવસારીથી માતાજીનો તરવેડો ચડાવવા માટે આવે છે 29મા પાટોત્સવ નિમિત્તે. તો કોમેન્ટની અંદર જય માં મોગલ લખી દેજો.
મિત્રો, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં ચા ઘર બનાવવામાં આવેલું છે, જ્યાં તમે ચાની પ્રસાદી પણ લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો વડીલો દ્વારા ચા બનાવવામાં આવી રહી છે અને અહીંયા ભાઈ ભક્તો ચાની પ્રસાદી લઈ રહ્યા છે. મિત્રો, આ તમે જે જય શ્રી માંગલમાં લખેલું જોઈ રહ્યા છો ને તે ફૂલોથી અને ગ્રીન લીલા ખડથી બનાવવામાં આવ્યું છે. મિત્રો, મંદિરની એક્ઝેક્ટ બાજુમાં અહીંયા કંકુ અને એક સામે અરીસો છે, જ્યાં તમે આ રીતના કંકુ લઈ અને અરીસામાં જોઈ અને તિલક કરી શકો છો. તો હાલ મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જ્યાં ભવ્ય સંતવાણી અને લોક ડાયરાનું આયોજન થવાનું છે, ત્યાં સ્ટેજની એક્ઝેક્ટ સામે અને મારી પાછળ તમે એક્ઝેક્ટ સ્ટેજ જોઈ રહ્યા છો, ત્યાં પરમ પૂજ્ય અને વિશ્વવંદનીય મોરારી પરમ પૂજ્ય અને વિશ્વવંદનીય મોરારી બાપુના હાથે માંગલ શક્તિ એવોર્ડનું વિતરણ થવાનું છે. અને અહીંયાથી કલાકારો પોતાની કલા પીરસે અને ભવ્ય લોકવાણી અને સંતવાણીનો કાર્યક્રમ અહીંયા કરવાનો છે. અને પાછળ તમે જે ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો ને તે અત્યારે તો હજી ખાલી છે, પરંતુ રાત્રિ દરમિયાન સંપૂર્ણ ગ્રાઉન્ડ ભરેલું દેખાશે. અને જે તમે ડુંગર જોઈ રહ્યા છો ને, ડુંગરા માથે પણ માણસોની અહીંયા ફૂલ ટ્રાફિક જોવા મળશે. તો આવવાનું ભૂલતા નહીં આ સંતવાણી લોક ડાયરામાં. તમે હાલ અત્યારે આપણે જે જઈ રહ્યા છીએ સિંગાળિયા ખોડિયાર માતાજીના દર્શન કરવા, તેમજ જ્યાં યજ્ઞ ચાલી રહ્યો છે ને તે યજ્ઞશાળા પણ તમને બતાવવાના છીએ. તો આ રીતનો કંઈક ગેટ બનાવવામાં આવેલો છે અને ઉપર આપણે જઈ રહ્યા છીએ જ્યાં મંગલમા અને ખોડિયાર માતાજીની મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલું છે ને તેના પણ તમને દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો.
જે જગ્યાએ સરસવ હશે તો સરસવ લઈ લેવાના છે, આંખો બંધ કરી અને હોમ કરવાનો છે. જ્યારે તમને ભૂદેવો પાણી છંટકાવ કરે ત્યારે આંખો ખોલવાની છે, ત્યાં સુધી કોઈ આંખો ખોલવાની નથી. ભાઈઓએ સરસવ રાખવાના છે, બહેનોએ હાથ જોડી રાખવાના છે અને ભૂદેવો તમારી પર પાણીનો છંટકાવ કરે ત્યારે તમારે આંખો ખોલવાની છે. ઓમ સર્વબાધા વિશમનમ ત્રૈલોક્યાગલેશ્વર. જે કઈ વસ્તુ હોય એમને આપી દેજો. બધી જગ્યાએ જો હળદર આવેલી હોય તો હળદર પણ એમની પર થોડુંક છંટકાવ કરજો અને લક્ષ્મીજીનો હોમ કરવાનો છે. બધાએ મનમાં મહાલક્ષ્મી નમઃ, મહાલક્ષ્મી નમઃનો જપ કરવાનો છે.
હસ્તે જલમાદાય જન્મ જન્મવિદાર્થો ઓમ કૃતસ્ય કર્મણા સંકલાસિદ્ધ્યર્થ આવાહિત સ્થાપિત.
કર્મતિ આરભ્ય બ્રહ્માગ્નિ પર્યંત અવાહિત સ્થાપિત દેવતાભ્યો નમઃ. ઉત્તર મુહૂર્ત.
ભાઈ કરણાભાઈ કામળિયા 500 રૂપિયા, દેશુરભાઈ કરણાભાઈ કામળિયા 500 રૂપિયા, રાજુભાઈ લાખાભાઈ કામળિયા.
ઓમ હોમે સાવધાન. બધાએ ફરજિયાત સ્વાહા બોલવાનું છે. સ્વાહા કહેતા અને હા કહેતા ભગવાનનો મુખ સ્વાહા કહેતા ખુલે છે અને હા કહેતા બંધ થાય છે. આપણે પ્રથમ દિવસે શ્રવણ કર્યું હતું, છતાં આપણાથી જે કંઈ પણ ભૂલ થઈ છે એના નિવારણ માટે ભગવાનની પાસે માફી માંગતા સ્વાહા ફરજિયાત બધાએ બોલવાનું છે. ઓમ ભૂઃ સ્વાહા, ઓમ ભુવઃ ઓમ સ્વાહા, ઓમ ભૂર્ભુવઃ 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 સ્વાહા, ઓમ ભૂર્ભુવઃ.
અષ્ટોત્તરશત વ્યાહૃતિ હોમં ચ અહં
તો મિત્રો, શિંગાળા ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે જો તમે ડુંગર ઉપર આવો ને તો એક્ઝેક્ટ ખોડિયાર માતાજીના મંદિરની બાજુમાં માંગલમાં અને ખોડિયાર માતાજીની મૂર્તિનું અનાવરણ કરવામાં આવેલું છે. તમે અહીંયા દર્શન કરી રહ્યા છો અને જો માંગલમાં અને ખોડિયાર માતાજીના દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટની અંદર જય માં મોગલ અને ખોડિયાર માતાજી લખવાનું ભૂલશો નહીં. કઈ?